અધોગતિના માર્ગે જતું જીવન જે છે એને સદગતિના માર્ગે લઈ જવા વાળું ભજન છે. હવે મર્યા પછી બધા સદગતિ લઈ જવા માટેની બધા માથાકૂટ કરે છે. મર્યા પછી, આ મરી ગયા પછી વાની અસ્થિ એટલે હાડકો લઈ જઈને કોઈ મહીસાગરમાં નાખે, જેની જેવી પરિસ્થિતિ હોય એવી, કોઈ પાછા કાશ્ય લઈ જાય, કોઈ બધી અનેક જગ્યાએ બધા લઈને જાય છે, જાય છે ને. વધારે પૈસા વાળા હોય એ બહુ આઘા જાય અને ઓછા પૈસા વાળા હોય એ નજીક જાય. હવે પૈસાથી હે તે આ સદગતિ થાય, પૈસાથી થાય. એટલે અહીંયા પાછો નિયમ નહીં કે મહીસાગરમાં નાખો તો જ કલ્યાણ થાય. અહીં નિયમ એવો, અહીં બધાએ ફાવે એમ કરવા માંડ્યું છે. જેમ જેવું હુંજ્યું એવું બધાએ કરવાનું ચાલુ કર્યું છે. એટલે ઓછા પૈસા વાળો મહીસાગરમાં ગયો, વધારે પૈસા વાળો પાછો થોડોક આઘો ગયો. હે અમારે આપણે નડિયાદમાં સંતરામ મંદિર છે, તો આગળ તમારે મેલ્યાવાનો ખાલી એવા 15 દાડા સુધી ભેગો કરે ને પછી એક દાડે બધાનો ભેગો થઈને અને પાછા તો આઘા જાય આવે. હા, હરિદ્વારમાં જાય. લો, તમારે પૈસો ખર્ચવાનો નહીં, ગરીબી નો તો જતો રહે, માલદાર નહીં જતો. પણ શું જાય? હાડકો. હવે જીવતો જીવ જેને કોદાર ભજનમાં ના બેઠો હોય, કોદાર ભજન ના રાખ્યું હોય, કોદાર ભજનમાં જઈને તાલી ના પાડી હોય, અહીં આવું ઊભું થઈ જવાનું થાય જો શરમ આવતી હોય, પછી એનો હાડકો લઈ જઈને આપણે હરિદ્વારમાં નાખીએ કે પછી મહીસાગરમાં નાખીએ, શો અર્થ મહારાજ? એક હે વિઠ્ઠલ મહારાજ. એટલે અહીં તો કહ્યું છે આપ મુવા વગર સ્વર્ગે જવાય. જો સ્વર્ગે જવું હોય તો આપણે મરવું પડે. શું કરવું પડે? આપણે મરવું પડે. તો ભૂલા દે આજ અપની હસ્તી કો. હે અહીં આજે પોતાના પણું જે છે એ જો ભૂલાઈ જાય તો આ ભૂલાડવા માટે, પાવન કરવા માટે અહીં આપણા સંતો શું કે છે, ઋષિ મુનિઓ શું કે છે, સંતો ભક્તો શું કે છે?
કે હાચું કરીએ હાચું, તો હાચું કરવાથી સદગતિ જીવતો જીવ થઈ જાય. હાચું કરવાથી જીવતો જીવ થઈ જાય. મહાભારતનું યુદ્ધ થયું, કાપા કાપ કર્યું, વાઢા વાઢ કર્યું, એ લોહીની નદીઓ વહેવડાવી દીધી. પાંચ પાંડવો અને છઠ્ઠા નારાયણ બચ્યા. પાંચ પાંડવો બચ્યા. પાંચ પાંડવો એક દાડ કૃષ્ણને કહ્યું, ભગવાન આ હાથે બહુ પાપ થઈ ગયો છે, એટલે કે છે અમે થોડી જાત્રા કરી આવીએ, બધી નદીઓમાં જઈને નહાઈએ, જેથી કરીને પાવન થઈ જઈએ. કૃષ્ણએ કહ્યું કશો વાંધો નહીં, જાઓ. ઘણી વખત લાતો કા ભૂત બાતો સે નહીં માનતા. એટલે કૃષ્ણએ કહ્યું કશો વાંધો નહીં, જયાઓ જાઓ, પણ એક તુમડું તોડીને આલ્યું કે લો, તમે જે નદીમાં નાવ એમાં મારી આ તુંબડી ઝપકોરજો, તમે પછી નાજો પણ પેલા મને નવડાવજો. એટલે આવા જોન આય તો પાંડવો જઈને પેલી તુંબડી નવડાવે, જોન લઈ જઈને નવડાવે તો નવડાવે, એવા આઈ નાઈ તુંબડી નહીં નવડાવે. આ સત્ય હકીકતમાં મહાભારતમાં આનો પ્રસંગ લખેલો છે. બધે જાત્રા કરીને પછી કમ્પ્લીટ થઈને બધા આયા. કૃષ્ણ બેઠા હતા, લાઈન પેલી તુંબડી મેલી, લો આ તમારી તુંબડી. કે બધે નવડાઈ હતી? કે બધે કોઈ જગ્યાએ બાકી નહીં રાખી તા? કે ના, ઉપર ઉપર તો નહીં નવડાઈ તા? કે ના, આખી ઝપકોરી હતી એમ જે થાય. કે કશો વાંધો નહીં. કહ્યું કે હવે એને કાપો અને એનો પ્રસાદ કરીને આ સભામાં વ્યાચો. અને એની કાપકૂટ કરીને એનો પ્રસાદ બનાવીને સભામાં બધાને આલ્યો અને કે ખાવ. જેણે જેણે ખાધી આગ થૂ કરીને કાઢી નાખી. કે કેમ કાઢી નાખી? કે કડવી છે. કે શું છે? અલ્યા કે છે ગંગા નહીં, જમના નહીં, સરસ્વતી આ બધે નહીં, તોય વાની કડવાશ ના ગઈ. પણ આ ઉપર ઉપર ઝપકોરેલી એટલે કડવાશ ના ગઈ. એટલે પાંડવોને કહ્યું જો આ અહીંયા મ્યાઠી ના થતી હોય તો તમે મ્યાઠા થયા એની શી ખાતરી? તમે બધે જઈને નયા છો. હે? એટલે ગમે તો નાહવા જતા હોય, જજો પાસે આપણી ના નહીં, પણ આ બધે નાહવાનું શું કરવા? શરીરનો મેલ ધોવા. અને બધી નદીઓ 999 નદીઓ નામ તાકાત છે, તમારા શરીરનો મેલ ધોવે, પણ મહિનો મેલ ધોવાનો તાકાત કોઈ નદી નામ નહીં.
મહિનો મેલ જો કાઢવો હોય તો ભજનમાં જવું પડે, આવા સદગુરુ પાસે જવું પડે. અને એવા મહિનો મેલ કાઢે, ઉપલ્યો મહિનો એકલો નહીં, ઉપલ્યો હોત કાઢે. કાઢે કે ના કાઢે? તો મેલ કઈ કઈ ભરાયો છે? તારા મનમાં મેલ, તારા તનમાં મેલ, તારી બુદ્ધિમાં મેલ, તારી આંખમાં મેલ. ફણીધરના મોઢામાં તો મોઢ ઝેર, એના મોઢામાં ઝેર હોય, પણ માણસની આંખમાં ઝેર હોય, માણસની આંખમાં ઝેર હોય. આ ફરી આમ કોઈ જો મર્સિડીઝ ગાડી લાવ્યું હોય ને તો પાડોશીનો આમ આમ જોવે, આમ જોવે, બધાય હાથે જોવે. હા, આ કારો ધોરો કર્યો હશે કઈ છે રાવજી, આ કઈક 1000-2000 રૂપિયા હપ્તો ભરીને લાયા હશે. આવું તે એવા હે તે રાહુસ કરે અને ડીઝલ બારે. શું બારે? પેલા જે ગાડી લાયા હોય ડીઝલ બારે, આવા પડ્યા પડ્યા લોહી બારે. લો, પેલા ડીઝલ બારે, આવે લોહી બારે. હવે મ્યાઠી કરવાની, ઓને જ મ્યાઠી કરવાની પાછી, ઓને જ મ્યાઠી કરવાની.